શહેરમાં ફૂટબોલ પ્લેયર રાધિકા પટેલની ગૌરવ યાત્રા યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત લોકોએ રાધિકાને ભવ્ય સન્માન આપવામાં આવ્યું હતું. પાલનપુરની Radhika Prakashbhai Patel આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ પરથી ફૂટબોલની ગેમમાં સિલ્વર મેડલ મેળવી Palanpur પધારી હતી, જેનું Palanpur સુધી ખુલ્લી ગાડીમાં ગૌરવ યાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાધિકાનું ફુલહાર પહેરાવી, શાલ ઓઢાવી સન્માન કરવામાં આવ્યું હતું.
એક તો જ્યારે મને મારા સર ગિરીશ સરે, જ્યારે હું વિદ્યા મંદિરમાં ભણેલી છું, તો એમને મને ફૂટબોલ જ્યારથી મને ખબર પડી છે કે આવી કોઈ રમત છે અને એમાં આટલું સારું કરિયર છે, ત્યારથી જ મારો એક ટાર્ગેટ હતો કે ઇન્ડિયા માટે રમવું છે. અને મારું હું આજે થાઈલેન્ડ રમીને આવી છું અને ઇન્ડિયાનો સેકન્ડ નંબર આવ્યો છે. તો આજે જ્યારે બી મને મેડલ મળી રહ્યો હતો, તો ત્યારે મને એવું રિયલાઇઝ થયું કે આ મેડલ ખાલી મારા એકલાનો નથી, લાઈક આ મેડલ પાછળ બધાનો સાથ છે, મારા ફેમિલી, ફ્રેન્ડ્સ, કોચિસ. બાકી મારા એકલાથી આજે આ પોસિબલ નથી. અને જ્યારે લાઈક કાલે હું દિલ્હી પહોંચી ત્યારે મને ખબર પડી કે બધા બહુ જ રાહ દેખી રહ્યા છે. અને આજે સવારે જ્યારે જીડી મોદી પહોંચી છું ત્યારે બધાનો સપોર્ટ દેખીને હું એમની ખૂબ ખૂબ આભારી છું અને એમને thank you કહેવા માટે મારા જોડે એવો કોઈ શબ્દો નથી. એક thank યુથી એ નહીં ચાલે. તો હું બહુ જ ધન્યવાદ છું મારા આ Palanpur વાસીઓનો.
અહીંયા જ્યાં રમવા ગઈ રાધિકા ત્યાં સાઉથ એશિયા ટુર્નામેન્ટ હતી યાર. એ અહીંયા ફૂટબોલમાં કેવું છે કે ભાઈ, પહેલાં સાઉથ એશિયા, પછી એશિયા રમાય, પછી ઓલિમ્પિક કે એના માટે ક્વોલિફાઈડ થતી હતી. એટલે અહીંયા લગભગ આઠ ટીમો હતી આપણી સાઉથ એશિયાના જેટલા દેશો હતા ને એમાંથી એમાંથી આપણે ભારતે બીજો નંબર મેળવ્યો અને એ ખરેખર બહુ ગર્વની વાત છે. અને એમાં પણ રાધિકાએ બહુ સારું ડિફેન્સ કર્યું અને આપણા આપણા દેશને, ભારતને બીજા નંબર સુધી લઈ ગઈ.
આજે લક્ષ્મીપુરા ગામની અંદર એક ગૌરવનો દિવસ છે. તમારા લક્ષ્મીપુરા પાટીદાર સમાજની રાધિકા પટેલ ફૂટબોલમાં નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે ખૂબ સારી પ્રગતિ કરીને પોતે આગળ વધી છે, ત્યારે આજે એ અનેક થાઈલેન્ડમાં, પાકિસ્તાન, અનેક દેશો સાથે ગેમ રમીને આવી છે, ત્યારે એને સિલ્વર મેડલ મળ્યો છે. ત્યારે લક્ષ્મીપુરા ગામના સૌ યુવાન ભાઈઓ, વડીલો ઉત્સાહમાં, આનંદમાં છે, ગૌરવમાં છે. આજે સૌ માતાજીને, ઉમામાં અને ગણેશ ભારતી દાદાને પ્રાર્થના કરી, હજુ પણ એ પ્રગતિ કરીને આગળ વધે એવી સૌ શુભેચ્છા પાઠવવા માટે આજે સૌ ઉપસ્થિત થયા.